ચોટીલામાં મંથર ગતિએ ચાલી રહેલી રોડની કામગીરીને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. થાન રોડથી બસ સ્ટેશન તરફના રોડની કામગીરી સાવ ધીમી ગતિએ ચાલી રહી છે, જેને કારણે રોજના હજારો લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. ઘણા દિવસો સુધી ખાડાવાળા રોડની સમસ્યાને કારણે વેપારીઓ અને લોકો ત્રસ્ત બનતા પાલિકા દ્વારા સીસી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ આ કામગીરી સાવ ધીમી થઈ રહી હોવાથી વાહન ચાલકો કંટાળી ગયા છે. કોઈ દુકાન બહાર રોડ પર વાહન પાર્ક કરવામાં મુશ્કેલી પડી રહી છે. ઘણી વખત પાર્ક કર્યા બાદ વાહન ઢળી પડે છે, તેમજ અકસ્માત થવાનો પણ લોકોને ડર લાગી રહ્યો છે. લોકોનું કહેવું છે કે જો કોઈ મોટા નેતા કે મંત્રી આવવાના હોય તો તંત્ર દ્વારા તાબડતોબ કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ સામાન્ય જનતા માટે આવી ઝડપ જોવા નથી મળતી. ત્યારે રોડની કામગીરી બને એટલી વહેલી પૂર્ણ કરવામાં આવે તેવી સ્થાનિકોની માગ છે. લઘુભાઈ ધાધલનો અહેવાલ, ચોટીલા.